ડભોઇ બમ્ફર ઉપર સફેદ પટ્ટા નહીં મારવાના કારણે વાહન ચાલકોમાં અકસ્માતનો ભય જોવા મળે છે. ડભોઈ સરિતા ફાટક પાસે પ્રથમ એક સાઈડના બનેલા રેલવે ઓવરબ્રિજની આજુબાજુ અને બ્રિજ ઉપર બમ્ફર બનાવવામાં આવ્યા છે. તેમજ પલાસવાડા રેલવે ફાટકની આજુબાજુ રોડ ઉપરના બમ્ફર ઉપર સફેદ પટ્ટા નહીં મારવાને કારણે ટુ વ્હીલર વાહનો ચાલકોને અકસ્માતનો ભોગ બને છે. પડી જવાના કારણે અનેક બનાવો સામે આવ્યા છે. બેદરકારીના કારણે વાહન ચાલકો ભોગ બની રહ્યા છે, ત્યારે રેલવે વિભાગ અને આરએમડી વિભાગ દ્વારા સફેદ પટ્ટા મારે તેવી વાહન ચાલકોની માંગ ઉઠી છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.